ખાંભાથી સમાચાર. ગીરની ધરા ફરી ધ્રુજી છે. ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો ઝટકો અનુભવાયો છે. બપોરે ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ બે ની નોંધાઈ છે. સમઢિયાળાથી ભૂકંપનું કેન્દ્રબિંદુ આડત્રીસ કિલોમીટર દૂર હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ખાંભા ગીરની ધરા ફરી એક વખત ધ્રુજી હોવાના સમાચાર. સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રાજન, ક્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો અને કેન્દ્રબિંદુ ક્યાં નોંધાયું છે?
કોમલ, આમ જોવા જઈએ તો છેલ્લી પંદર કલાકમાં બીજો ભૂકંપનો આંચકો નોંધાયો છે. ખાસ કરીને ખાંભા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ ભૂકંપના આંચકાની અસર જોવા મળી છે. ગત મોડી રાત્રે એક ભૂકંપનો આંચકો આવ્યા બાદ આજે બપોરે પણ બે પોઈન્ટ બે નો આંચકો આવતા લોકો ગભરાઈ ગયા હતા અને ફરી એક વખત આ ભૂકંપની શૃંખલા શરૂ ન થાય તેવું લોકો વિચારી રહ્યા છે, કારણ કે આ વિસ્તાર એવો છે કે જ્યાં સતત ભૂકંપના આંચકા આવતા હોય છે, પરંતુ છેલ્લા એકાદ બે વર્ષથી આ પરિસ્થિતિ બદલાય છે અને હવે બંધ થયો છે. પરંતુ છેલ્લી પંદર કલાકમાં બે આંચકાથી લોકોમાં ડર જોવા મળી રહ્યો છે. કોમલ.
આભાર રાજન, જાણકારી આપવા માટે.